મહુવા તાલુકાના આજુબાજુ ગામોમાં વસતા સિરવી સમાજના લોકોની કુળદેવી આઈ માતાનું મંદિર અનાવલ ખાતે આવેલ છે. આ સિરવી સમાજ રાજસ્થાનથી આવી ગુજરાતમાં વેપાર ધંધો કરે છે. ચાલીસથી પિસ્તાળીસ વર્ષોથી ગુજરાતમાં વસવાટ કરી રહ્યા છે, જેથી દર વર્ષે અનાવલમાં આવેલું આઈ માતાના મંદિરે દર વર્ષે ભાદરવા બીજના દિવસે આઈ માતાના મંદિરે ઓમ કથા અને પૂજા વિધિ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં સિરવી સમાજના આગેવાનો દ્વારા અનાવલ ગામના આગેવાનો અને ગ્રામજનોને આમંત્રણ આપવામાં આવે છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને મહાઆરતી અને મહાપ્રસાદ લઈ ગ્રામજનો અને સિરવી સમાજના લોકોએ ધન્યતા અનુભવી હતી.
જય માતાજી. સુરત જિલ્લામાં આવેલ એક અનાવલ ગામના ગામમાં સિરવી સમાજ એક મોટી વસ્તી ધરાવે છે. ત્યાં અનાવલ ગામમાં છેલ્લા ચાલીસ વર્ષથી અમે અમારો વેપાર ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ. અમારી ધાર્મિક આસ્થાથી પૂજાયેલા અમે માન્યતા અમારા ધર્મગુરુ, અમારી ધર્મ, અમારી માતાજીનો ઉત્સવ અમે દર વર્ષે જેમ આ વર્ષે બી છત્રીસમું વાર્ષિક સંમેલન ઉજવી રહ્યા છે. આ સંમેલનમાં અમારું સાંસ્કૃતિક ધરોહર અમારો સમાજની બાલબાલિકાઓ, માતાઓ દ્વારા ઉજવવામાં આવે છે. એ સાંસ્કૃતિક પ્રોગ્રામ, જમવાનું આયોજન અમે કરીએ છીએ. સાથે સાથ ગામના વડીલો, એમને એના સ્થાનિક લોકોનો અમને ખૂબ જ સપોર્ટ મળે છે. છેલ્લા ચાલીસ વર્ષથી અમે આ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ અને એનું અમને ખૂબ આનંદ અને લાગણી અમે અનુભવીએ છીએ. જય માતાજી.
તમને આ ગામ તરફથી જ
અમને આ ગામ તરફથી ખૂબ જ આનંદ અને અમને સપોર્ટ મળે છે, એમનો અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ગૌરવ અનુભવીએ છીએ.
તમે રાજસ્થાનના વતની છો, તો ગુજરાતમાં આવીને ને ગુજરાતમાં એક નાનું અમથું ગામ અનાવલ, સુરત જિલ્લાનું, એમાં તમે વેપાર ધંધો કરો છો, તો અહીંયાના લોકોનો કેવો પ્રતિસાદ મળે છે તમને?
એમને અમને પોતે અહેસાસ થયો કે અમે અમારા ગામમાં છે એવું માનીએ છીએ. એના લોકો અમને ખૂબ જ પ્રેમ કરે છે. અમે પણ અમારી નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરવા ઈચ્છીએ છીએ. એટલે એને આગળ પણ અમે તમને વિશ્વાસ આપીએ કે અમે વેપાર દ્રષ્ટિએ અમારી પ્રમાણિકતા, અમારી કાળજી, અમારો વ્યવહાર જાળવીશું.
તમે જો તમારી ભાદરવી બીજ ઉજવો છો તો અહીંયાના સ્થાનિક લોકોનો તમને કેટલો પ્રતિસાદ મળે છે?
ખૂબ જ સારું પ્રતિકાર મળે છે ને માતાજીનું નામ નામ અલગ છે, પણ માતાજીની ભક્તિથી જોડાયેલા અહીંયા પણ ઘણા બધા સ્થાનિક લોકો છે જે અમને ખૂબ જ મદદ કરે છે.
નવીન પટેલ, Jansakshi News, મહુવા.